યુનાઇટેડ પબ્લિક સ્કૂલ છોટાઉદેપુર ખાતે સ્વતંત્ર દિવસની આન બાન અને શાનથી ઉજવણી છોડાઉદેપુર ખાતે આવેલા અગ્રણી શાળા યુનાઇટેડ પબ્લિક સ્કૂલમાં માં 78મા સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી શાળામાં અભ્યાસ કરતા આદિવાસી ભાઈ બહેનોના બાળકોના વરદસ્તે શાળાના પ્રાટિજ્ઞામાં રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો ત્યારબાદ શાળાના નાના ભૂલકાઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ અને દેશભક્તિ ગીત અને પ્રવચનો રજૂ કરવામાં આવ્યા હતા જેથી શાળામાં દેશ પ્રેમય વાતાવરણ રચાયું હતું વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં યુનાઇટેડ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ નવની રાઠવા પ્રાચીબેન જેઓએ ખેલ મહાકુંભની આર્ચરી ટીમ સ્પર્ધામાં રાજ્ય કક્ષાની રમતમાં ત્રીજો ક્રમાંક મેળવ્યો હતો તેઓએ આજરોજ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેઓએ ધોરણ દસમાં ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ સ્કૂલ

યુનાઇટેડ પબ્લિક સ્કૂલમાં અતિથિવિશેષ તરીકે શ્રી મહેબૂબભાઈ ફોદાની ઉપસ્થિતિમાં રંગેચંગે અને આનબાન અને શાંતિ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી No.